ભાભરના વજાપુર નવા તરફ અસરગ્રસ્ત વિસ્તારમાં પશુપાલકોને સહાય માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી રહેલા સૂકા ઘાસચારાની ઘાસડીઓ ભરીને જતી ટ્રકમાં લાગી આગ. બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ તેમજ ભાભર પંથકમાં અતિભારે પડેલા વરસાદના કારણે અતિવૃષ્ટિ સર્જાઈ છે, જેમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોએ કરેલા વાવેતર પાક નષ્ટ પામતા રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં પશુપાલકોના પશુધન તેમજ ગામડે ગામડે આવેલી ગૌશાળાઓમાં આશ્રય પામતું ગૌવંશ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૂકા ઘાસચારાની વ્યવસ્થા કરી છે. ત્યારે આજે ભાભરના વજાપુર નવા તરફ ઘાસચારાની ગાડીઓ ઘાસડીઓ ભરીને ટ્રકો જતી હતી, ત્યારે એક ટ્રકમાં અચાનક આગ લાગી જતા અફરાતફરી મચી જવા પામી હતી, જેમાં થરાદ નગરપાલિકા ફાયર ટીમ દિયોદર હદ વિસ્તારમાં નહેરુમાં રેસ્ક્યુ કરવા માટે ગઈ હોવાથી આગનો કોલ મળતા જ ફાયર બ્રિગેડ ટીમના D C P O fireman Vijaybhai Hadiyal, fireman Bhumi Goswami, fire તરવૈયા સુલતાન મીર તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રકમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો, જેમાં ટ્રક ભરેલી ઘાસચારાની કુલ સત્તાવન ગાંસડીઓમાંથી વીસ જેટલી બળી જવા પામી હતી, ત્યારે બાકીની સાડત્રીસ ગાંસડીઓ તેમજ ટ્રકને સહી સલામત બચાવી લેવામાં આવી હતી. ત્યારે સ્થળ પર હાજર રહેલા ગ્રામ પંચાયત સરપંચ સહિત થરાદ ફાયર વિભાગની કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો.